કહ્યું કે લાવ તારા પ્રેમની ઊંચાઈ મને બતાવ. આપણે કણ કહી દીધું, પહેલાં થોડી થોડી તારી ઊંચી વધારે ઊંચાઈ થોડી વધારી લે. હજુ પણ સ્ટેજ ઉપર આવીએ ને એટલે થોડું ફડફડાટ થાય, થોડીક વાર થાય, પછી વાંધો ના આવે.
થાય થાય.
હું શ્રદ્ધાથી પૂજું છું, હું શ્રદ્ધાથી પૂજું છું ને તમને સાક્ષાત્કાર જોઈએ છે. હું શ્રદ્ધાથી પૂજું છું ને તમને સાક્ષાત્કાર જોઈએ છે. હું અહેસાસોમાં જોઉં છું ને તમને આકાર જોઈએ છે. હું શ્રદ્ધાથી પૂજું છું ને તમને સાક્ષાત્કાર જોઈએ છે. હું અહેસાસોમાં જોઉં છું ને તમને આકાર જોઈએ છે. હું પથ્થરમાં પણ પરમેશ્વર પરમેશ્વર ભાળી વંદન કરવાવાળો છું. હું પથ્થરમાં પણ પરમેશ્વર ભાળી વંદન કરવાવાળો છું ને એ મંદિરમાં પણ જુઓ. હું પથ્થરમાં પણ પરમેશ્વર ભાળી વંદન કરવાવાળો છું ને એ મંદિરમાં પણ જુઓ, તમને ચમત્કાર જોઈએ છે. હું શ્રદ્ધાથી પૂજું છું ને તમને સાક્ષાત્કાર જોઈએ છે. બુદ્ધિજીવી, બુદ્ધિવાદી કે બુદ્ધિનિષ્ઠ, બુદ્ધિજીવી, બુદ્ધિવાદી કે બુદ્ધિનિષ્ઠ હું કદાચ નહીં હોઉં. બુદ્ધિજીવી, બુદ્ધિવાદી કે બુદ્ધિનિષ્ઠ કદાચ હું નહીં હોઉં. જીવતો જાગતો ભગવાન પણ તમને નિરાકાર જોઈએ છે. જીવતો જાગતો ભગવાન પણ તમને નિરાકાર જોઈએ છે. હું શ્રદ્ધાથી પૂજું છું ને તમને સાક્ષાત્કાર જોઈએ છે. હું અહેસાસોમાં જોઉં છું ને તમને આકાર જોઈએ છે. સ્થિતપ્રજ્ઞ બની ચિત્તને ઈશ્વરમાં ચોંટાડવું ક્યાં ફાવશે? સ્થિતપ્રજ્ઞ બની ચિત્તને ઈશ્વરમાં ચોંટાડવું ક્યાં ફાવશે? એક બહુ મોટી અવસ્થા અવસ્થા છે સ્થિતપ્રજ્ઞ એટલે. સ્થિતપ્રજ્ઞ બની ચિત્તને ઈશ્વરમાં ચોંટાડવું ક્યાં ફાવશે? મંદિરમાં ઘંટારવ સાથે તમને હાહાકાર જોઈએ છે. મંદિરમાં ઘંટારવ સાથે તમને હાહાકાર જોઈએ છે. સ્થિતપ્રજ્ઞ બની ચિત્તને ઈશ્વરમાં ચોંટાડવું ક્યાં ફાવશે? મંદિરમાં ઘંટારવ સાથે તમને હાહાકાર જોઈએ છે. હું શ્રદ્ધાથી પૂજું છું ને તમને સાક્ષાત્કાર જોઈએ છે. મનના મંદિરમાં આકાર, નિરાકાર, ચમત્કાર ને હાહાકાર છે. મનના મંદિરમાં આકાર, નિરાકાર, ચમત્કાર ને હાહાકાર છે. ને બંધ આંખોમાં ને બંધ આંખોમાં તમને સાક્ષાત્કાર જોઈએ છે. હું શ્રદ્ધાથી પૂજું છું, તમને સાક્ષાત્કાર જોઈએ છે. હું અહેસાસોમાં જોઉં છું ને તમને આકાર જોઈએ છે. વાહ.